मोचा पाछे निकले।
मोचा, हाँ मोचा पार्ट का ना, इसलिए तो ये छुपाए માટે કોક લાવ્યું, બરોબર.
चोरा फड़ी।
હા જોઈએ તો ફેસ વોશનું યુઝ કરવાનું.
हिंदी कैसा लगा कमेंट कर देना।
हाँ हिंदी कैसा लगा और कमेंट करना। તો જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયો. તો ગાઈસ આજ તો આઠ વાગે બ્લોગ ચાલુ કરી દીધો છે ને સોમવાર થયો એટલે નોકરી જવાનું થાય છે, એટલે વહેલા ઉઠી આવીએ. જો આ બાજુ ચા ગરમ કરી દીધો છે ને જો બહાર મેં બતાવો, હવે ચાર પાંચ વાગે તો ધુવા ધુવા હતું, પણ તો પાછળ એટલું બધું તો નહીં, તો ખેતરો આવ્યું એટલે પછી ઓછું દેખાય બહાર નહીં. આ બાજુ જો થાર પડી ગયો ઘણો બધો, જો ખેતરના સામું જ જો બધો થાર પડ્યો. તો ને ચા બા પી લઈએ અને નાહવું. આવા ઠંડીનું ઠંડી બહુ પડે, આજ બહુ ઠંડી છે, બરાબર નાહવાનું થાય. ફાઇનલી જો ગમે તે કંઈ નહીં લીધું છે. અને આ બાજુ આપણે રોટલી બનાવો મમ્મી, અને અંદર બટાવું શાક, બાજુ જો બટાકાનું શાક બનાવ્યું કુકરમાં, તો જમવાનું થાય છે. અને આ બાજુ તો ખીચડી પડી છે, ભાત રાતના, બરાબર. ગાઈસ ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને હવાનો વ્લોગ અત્યારે કન્ટિન્યુ કરવું, તેમ કહે ને નોકરી પર કોઈ કોમ નહોતું એટલે પછી કન્ટિન્યુ નહોતો કર્યો. હું કહું આમ પણ ઘરેથી કન્ટિન્યુ કરી. અત્યારે તો કેલેન્ડર લાવી દીધું છે. અને આ બાજુ અમારા ભાઈ નાગેશ આવી ગયો, ટ્યુશન જતો પણ નોકરી, હા ટ્યુશન લે આવ્યો. એનો ગોળો, જંગલી ગોળો,
જંગલી ઘોડો,
ચિયો ગોળો કહેવા કે
જંગલી
હો હું ભણાય સાચું કહેજો કે યાદ નહીં, ગુજરાતી ભણાય.
ગુજરાતી
અને તાર માટે કોક લાવ્યું, બરોબર.
ચોળાફળી
હા જોઈએ બરોબર. આ તો એની વાત જોતા હતા અને ઓ હાલ કહીએ, બોલો બીજું કોઈ.
હા ખાવી. જય માતાજી.
હમ
અને પતંગ લાવે
પતંગ ના હોય સોમવાર છે એવું તો ને.
બે પડે
જો ચોળાફળી બતાવો તમે. કાકાના દુકાને આજ તો ખાવા ઊભા નતા રહ્યા, તેમ કે ને ડાયરેક્ટ ઘરે જ લાવી દીધી, બરોબર. આજ તો ઘરે ચોળાફળી ઓકે આવું
બોલપેન જમ કરવી પડે, નકર ચોરી જાય.
ચમ ચોરે જાય,
अच्छा, ठीक है।
તો ગાઈસ જો આપણે ચોળાફળી કાઢી દીધી છે અને આ બાજુ લીલી લીલી ચટણી અને આપણે બેહીન નાગેશને પૂછીએ કે સાચું કહેજો તને લઈએ.
ગુડ હાજ બસ ગાઈસ, અત્યારે સાત ને ત્રીસ થઈ અને આ બાજુ જો बाजरे का रोटला है और इसमें आवड़ खिचड़ी है और इसमें
ओ लाल चटनी
लाल चटनी है, बरोबर ना? और ये खाटला पथरा है और हम नागेश को क्या बोलना है, क्यों किया ना ये क्यों छुपा है, मैं तुमको बता दूँ कि ये खाटला पाथरने का है तो इसलिए छुपा है।
बाका
हो क्या हो
मोचा पाथरने का है,
मोचा, हाँ मोचा पाथरने का है ना, इसलिए तो ये छुपा है कि मैं पथराऊंगा नहीं, है ना, इसलिए। और ये हमारा गोदरा है, क्या बोलता, ये नागेश का जंगली घोड़ा है।
ये वो ये हमारे जंगली घोड़ा।
और हिंदी हम दोनों कैसे बोलते हो ना उसमें कमेंट कीजिए।
ए यहाँ पे यहाँ पे इसका पेमेंट बता दे।
<laughs> तो ना कही देख हिंदी કેવું લાગ્યું કમેન્ટ કરજો।
हिंदी क्यों लगी कमेंट कर,
आवाज़ बोल
हिंदी कैसा लगा कमेंट कर देना।
हाँ हिंदी कैसा लगा है और कमेंट करना। बोलो अब खाना बाना खा लीजिए।
ए हमारा
ગાઈસ ફાઇનલી આજ તો ફેસ વોશનું યુઝ કરવાનું તો આમ બતાવી દઉં છો ઓર્ડર આવી દો. તો ગાઈસ અરે મોસ્ટકનો ફેસ વોશ પેટદોને યુઝ કરું તો ગાઈસ હજર લાવો કેમેરો. તો ને ઓના બે પિચકારી મારવાની જો તો મારાથી એક અને બે, બરોબર.
હમ મોટર ચાર મારી હતી.
અને આટલું લઈ લેવાનું. હા ના ના એટલું મારે. અને પછી આમ થોડું આમ કરી દેવાનું, પછી મોઢું લગાવી દેવાનું. અને પહેલાં મોઢું ગરમ પાણીથી ધોઈ દેવાનું. જો દર્પણમાં આવી જો
દર્પણમાં લાઈટ ચાલુ હોય ને કઈશ એટલે.
હમ હમ રાતનું નહીં દેખાય. જો ગાઈસ આમ આમ કરવાનું એક મિનિટ જેવું.
હમ
આપણે વીડિયો જોઈ દો, પહેલી વાર યુઝ કરીએ.
અને મને લીક જોડ બાય મેલેલી.
હમ મમ્મી તો આવતી નહીં.
હમ
હા હા લિંક તો ના, એ તો શું કહેવાય મીશોમને ઓનલાઈન મળી જાય.
હમ
આપણે ઓનલાઈન રીતે મંગાવીશું મંગાવીશું. અને જો આ કીલને બધા થઈ એ ડાઘાને બધું થોડું દૂર કરે એવી આપણને કોઈક વાત મળી.
હમ
અને બે બે આપણા વિડીયો એનો મૂક્યો ઇન્સ્ટાગ્રામ યુટ્યુબમાં જોતા આવજો અને સપોર્ટ કરજો.
મોટર લગાય કે નહીં એનો? હમ આ મોટર લગાય કે નહીં? હા, મોટર કે નહીં?
એ તો જેવું જેના પ્રમાણે.
મગર.
ચાલો બોલો. તો ગાઈસ આવી જ રીતે થોડી વાર હલાવી દેવાનું, બરોબર. અને પછી કમ્પ્લીટ થઈ જાય એક મિનિટ જેવું, એટલે પછી મોટું ફેસ વોશમાં પડવા માંડ્યું, વોશમાં બે.
હમ.
જો ફાઇનલી આપણે મોઢું ધોઈ દીધું અને અત્યારે તમે જોઈ લો ફેસ ઉપર થોડું ક્લિયરિટી મળતી છે. પણ ડેલી યુઝ કરો ને એટલે જીમ જઈને આપણા મોઢાના કીલ હોય અને ડાઘ હોય ને એ થોડા દૂર થઈ જાય. તો જે મિત્ર ના લાવ્યો ને એ લાવી દેજો. અને બસ આશા છે કે આજનો વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.